રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર ને સવાર સવારે આવી ગયા આપણે વાડીએ. તો આ બાજુ આપણે રીંગણ્યું અને આ બાજુ આપણે તુવેર રાખી છે. બાકી તો ગોર બોર આપણે કમ્પ્લીટ હાકી નાખ્યો અને આજે વેણવાના છે જે થોડોક ઘણો વધ્યા ગવરના ઓલા આપણે ઉખડી ઉખડીને લઈ લઈશું. જોઈ શકો છો, આ બધા આપણે નાખી દઈશું કોરે. કાલે આપણે અહીં નાખ્યા હતા, જોઈ શકો છો. આ બાજુ આપણે પડ્યા છે. બાકી બ્લોગમાં મિત્રો બને જો. આ બાજુ રોહિતભાઈ, જય માતાજી. હા, બાકી જો આપણે કાલ હાકી નાખી બે હારું, તો આપણે આ બધું વેણ લઈશું અને પછી નાખી દઈશું પૂરે આવી રીતે. તો બ્લોગમાં મિત્રો બને રહેજો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી. તો આપણે ગવાર ઉખડીને આટલો એવું કર્યો છે ને હવે આ બાજુ નાખશું. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. કે જો કેવી પાંખ પાડી છે. આ બાજુ ગવાર છે એ પણ વેણી લઈશું. બ્લોગમાં મિત્રો બને. મિત્રો જુઓ, આપણે ગવાર વેણીને ઢગલા કર્યા છે. કલટીથી આવ્યો આવ્યો, ઓલી બાજુ નાખ્યો બીજો અને આ બાજુ આપણે ઢગલા કર્યા વેણી વેણી, જોઈ શકો છો. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ ને 100, 100 ને હજુ આ બાજુ વેણવાનો મિત્રો. અને આ બાજુ નાખ્યું તો અલગ જ, જોઈ શકો છો તમે. આ બાજુ આમ નાખ્યો ઠેઠ સુધી, તે પણ લઈ લઈશું આપણે. કોરે કોરે છે. બાકી મિત્રો બ્લોગમાં બને જો, લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા. તો અમારે ઈશો બા ખેતર આવે તા. જય માતાજી.
જય માતાજી.
કેમ છે?
મજામાં.
એમ આ કલટી કેવી હાકી?
અરે જોરદાર હાકી.
એવું એમ?
આવો.
આવું નહીં હાંકવી પડે ને?
આવી નવી હાકી તો જ ખેતી હારી થાય બધી.
તો જ ખેતી હારી થાય એમ ને?
હા.
બાકી ક્યાં જોરા હવે? વાડીએ?
અરે ખેતર વાડીએ આંટો મારો જાવ ભાઈ.
એવું એમ? બરોબર, ચલો તા. તો આપણે લઈ આવીએ ગાયને અને ગાયને ઘડીક ચારી લઈએ, પછી પેલી બાજુ પાછો ગવાર વેણવા માટે જતા રહીશું આપણે, જે ડાઠા રહ્યા તે. બાકી બ્લોગમાં મિત્રો બને રહીજો. મિત્રો, આપણે કુક કુક માંડવીના છોડવા અંદર જડ્યા છે હાક્યું એટલે. બાકી જો આપણે આ બધું ઉપયોગ કર્યું છે. આ બાજુ આપણે રોહિતભાઈ ઊભા છે ને આ બાજુ રીંગણીઓ ને આ બાજુ તુવેર. બાકી બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. મિત્રો, આપણે પાડે તો માંડવીનો ઓરો, તો રોહિતભાઈ ખાઈ રહ્યા. જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજામાં.
એવું ઓરો ખરા?
ઓરો 6 કિલો.
બરાબર. બાકી આ બાજુ ગાય બાંધેલી છે અને આ બાજુ નાનું ગલુડિયું આવી ગયું કૂતરું, જોઈ શકો છો. બીજું પણ આવી ગયું, જુઓ તમે. બાકી આ બાજુ થોડી માંડવી સુકેલી પડી, બાકી કોથળા ભરીને મૂકી દીધા. અને ખેતર આપણે કરી નાખ્યું કમ્પ્લીટ, ગવાર બવરના ડાંઠા ગણી જોઈ શકો છો. થોડું ઘણું રહ્યું હશે તો આપણે ઓલી બાજુ ગણી નાખશું. બાકી જો અત્યારે તો કમ્પ્લીટ કરી નાખ્યું.
બાકી બ્લોગમાં મિત્રો બને જો એન્ડ. તો આપણને કડવા ભાઈ ભેગા થઈ ગયા. જય માતાજી.
જય માતાજી.
ક્યાં ગયા હતા?
આ ખેતર ગયા હતા.
એવું એમ?
કામકાજ ચાલુ હતું.
કામકાજ ચાલુ હતું એમ?
હોય.
બરાબર. બીજું શાંતિ ને?
હા, શાંતિ.
ચાલો તાર મળીએ હવે પછી. મિત્રો, આપણે હવે ત્યાં ગાડી લઈને માંડવીના કોથળા ભરવા માટે, જોઈ શકો છો વાડીએ આપણા માહોલ. બાકી ત્રણ ચાર કોથળા આપણે આમાં ભરી નાખશું ગાડીમાં. બાકી વાગ્યા છે 4:15. તો બ્લોગમાં મિત્રો બને. મિત્રો, આજે આપણે વાડીએથી મગફળી ભરી નાખી, જોઈ શકો છો. ચાર કોથળા આ બાજુ છે અને વચ્ચે છે અને આગળ છે અને જોઈ શકો છો કાળા કાચ કાળી સરપંચ ગાડીઓ ફરી. જય માતાજી.
જય માતાજી.
આ જો આપણે માંડવી આ એક સલાખો બાંધ્યો છે.
આપણે ફોર્ચ્યુનરમાં ભરી દીધી માંડવી.
અને વાહે પણ ભર્યા, જોઈ શકો છો. આ બાજુ કપડાં છે આપણા રોહિતભાઈ આ બાજુ. જય માતાજી.
જય માતાજી.
લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
હેડો તારા કરી સબસ્ક્રાઇબ કરજો ચેનલને.
તો મિત્રો, હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગળ બ્લોગમાં. જેમાંથી લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આગલા બ્લોગ.